નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લા એસ.પી તથા ડી.વાય.એસ.પી ના માર્ગદર્શન હેઠળ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થા અંગેની મળેલી મીટિંગ. ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ દ્વારા કાર્યક્ષેત્રમાં આવતા સરપંચો સાથે પરિસંવાદનું આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ભરૂચ પોલીસ સ્ટેશનમાં એસ.પી તથા ભરૂચ તાલુકા પોલીસના પીઆઈ ઝાલા સાહેબના અધ્યક્ષસ્થાને 35થી વધુ સરપંચો અને ઉપસરપંચની હાજરીમાં પરિસંવાદ યોજાયો, જેમાં છેતરપિંડી, માર્ગ સલામતી, અકસ્માત નિવારણ અને વિવિધ પ્રકારના મુદ્દાઓને ધ્યાને લઈ સરપંચો સાથે મીટિંગ યોજાઈ હતી. રિપોર્ટ કેસી વસાવા, બરોડા, BH TV news, Bharuch.
પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રીએ એક વોટ્સએપ ગ્રુપ બનાવવું. એટલે આજે તમે બધા અહીંયા જે પધાર્યા છો સરપંચશ્રીઓ, બધા પોતપોતાના નંબર, જો કે આમ તો હશે જ લગભગ પોલીસ બધા, હા, એટલે એક આપણે વોટ્સએપ ગ્રુપ બનાવવાના છીએ. આમાં કોઈ પણ બનાવ બને તો પોલીસ સ્ટેશનને માહિતી આપવા માટે, પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને માહિતી આપવા માટે આ આપણે એક ગ્રુપ બનાવવાના છીએ. એટલે તમારા ગામમાં કંઈ પણ બનાવ બન્યો હોય, સરપંચશ્રીની ફરજમાં આવે છે કે જાણ કરવી એની. એનું કારણ એટલું જ કે નાનો બનાવ બનેલો હોય એ મોટું સ્વરૂપ ના પકડે, પોલીસ તાત્કાલિક આવી જાય, સમાધાન થતું હોય તો અમે કંઈ એવું નથી કે ભાઈ તમે ગામમાં નાનો બનાવ બન્યો છે, પોલીસ ઇન્ટરફિયર થઈ ગઈ એટલે એનો મતલબ કે સામ સામે ફરિયાદ લઈને અમે અંદર પૂરી દેવાના છીએ બંને પાર્ટીને, એવું નથી. પરંતુ પોલીસના ધ્યાનમાં આવશે અને જો ખરેખર એ લોકો અસામાજિક તત્વો નહીં હોય, ગામ માટે નુકસાનકારક એ લોકો નહીં હોય, અને અમુક વખતે કેવું હોય છે, ઝઘડો સામાન્ય બાબતમાં થઈ જતો હોય છે કે એમાં એ બંને ઝઘડો કરવાવાળા માણસો, માથાકૂટ કરવાવાળા માણસો બંને અસામાજિક તત્વો હોય એવું જરૂરી નથી હોતું. અમુક આવેશના કારણે સામાન્ય બાબતમાં પડોશી પડોશી વચ્ચે પણ ઝઘડો થઈ જતો હોય છે, બરાબર છે? આંગણામાં પાણી રેડી દીધું હોય અને પેલો ભાઈ જતો હોય, એનો પગ લપસે તો પણ માથાકૂટ કરવાનો છે કે ભાઈ કેમ તે આ પાણી રેડ્યું હતું એટલે મારો પગ લપસ્યો ને મને ઈજા થઈ, એમ કરીને બંને વચ્ચે ઝઘડો થાય, બરાબર છે? આવા કેસીસમાં પણ બની શકે તો તમે અમારા ધ્યાન ઉપર લાવો, બરાબર છે? તો અમારા ધ્યાન ઉપર આવશે તો અમે એ ગામમાં વિઝિટ લઈશું, બંને પાર્ટીની પોલીસ ત્યાં મિટિંગ કરશે અને જો એ લોકોના વચ્ચે સમાધાન હશે અને સમાધાન થઈ ગયું છે અને આ ઝઘડાથી હવે મોટું સ્વરૂપ ફરીથી બીજો ઝઘડો થાય એવું નથી, તો પોલીસ કંઈ એમને જેલમાં પૂરી દેવાની નથી. પરંતુ આ વસ્તુ છે.